ધોરણ ચાર, વિષય હિન્દી, પાઠ ચાર, અપને બારે મેં, આપણા વિશે. પછી નીચે આપ્યું છે અપના ફોટોગ્રાફ ચિપકાઈએ, ત્યાં તમારે તમારો ફોટો લગાવવાનો છે. અને પછી નીચે ખાલી જગ્યા આપી છે બાજુમાં, તો એ ખાલી જગ્યા આપી છે એમાં તમારા વિશે તમારે લખવાનું છે. પેલું છે મેરા નામ ખાલી જગ્યા હે, તો તમારું નામ શું છે? તો એમાં છે મારું નામ, ગુજરાતીમાં કરો તો મારું નામ ખાલી જગ્યા છે. ખાલી જગ્યામાં તમારે તમારું નામ હિન્દીમાં લખવાનું છે. બીજું છે મેં ખાલી જગ્યા કક્ષા મેં પઢતા હું, હું ખાલી જગ્યા ધોરણમાં ભણું છું. પઢતી હું કે પઢતા હું? તો છોકરો હોય તો પઢતા હું ને છોકરી હોય તો પઢતી હું, એટલે ભણું છું. તો છોકરો હોય છે એ પઢતા હું રાખશે ને પઢતી ઉપર છેકો મારવાનો છે, ને જો છોકરી હોય તો પઢતી હું રાખવાનું છે ને પઢતા હું ઉપર છેકો મારવાનો છે. તો ખાલી જગ્યામાં આવશે ચોથી, એટલે ચોથા. પછી ત્રીજું છે મેં ખાલી જગ્યા નામક ગાંવ મેં રહેતા હું, રહેતી હું, હું ખાલી જગ્યા નામના ગામમાં રહું છું. જો છોકરો હશે તો રહેતા હું રાખશે અને રહેતી ઉપર છેકો મારશે, અને છોકરી હશે તો રહેતી રાખશે અને રહેતા ઉપર છેકો મારશે. પછી ખાલી જગ્યામાં તમારે તમારું ગામનું નામ હિન્દીમાં લખવાનું છે. પછી ચોથું છે મેરે પિતા કા નામ ખાલી જગ્યા હે, મારા પપ્પાનું નામ ખાલી જગ્યા છે. ખાલી જગ્યામાં હિન્દીમાં તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે. પાંચમું છે મેરી મા કા નામ ખાલી જગ્યા હે, મારી મમ્મીનું નામ ખાલી જગ્યા છે. ખાલી જગ્યામાં તમારે તમારા મમ્મીનું નામ લખવાનું છે, પણ ખાલી જગ્યા બધી હિન્દીમાં જ પૂરવાની છે. છે મેરે ભાઈ કા નામ ખાલી જગ્યા હે, મારા ભાઈનું નામ ખાલી જગ્યા છે. તમારે તમારા ભાઈનું નામ લખવાનું છે. પછી છે મેરી બહન કા નામ ખાલી જગ્યા હે, તમા મારી બહેનનું નામ ખાલી જગ્યા છે. ખાલી જગ્યામાં તમારે તમારી બહેનનું નામ લખવાનું છે. આઠમું છે મેરે ચાચા કા નામ ખાલી જગ્યા હે, મારા ચાચા એટલે કાકા, મારા કાકાનું નામ ખાલી જગ્યા છે. તો ખાલી જગ્યામાં તમારે તમારા કાકાનું નામ લખવાનું છે. પછી છે નવમું છે મેરી બુઆ કા નામ ખાલી જગ્યા હે, બુઆ એટલે ફઈ, મારી ફઈનું નામ ખાલી જગ્યા છે. ત્યાં તમારે તમારા ફઈનું નામ લખવાનું છે. પછી છે દસ, આપકે પરિવાર મેં કોણ કોણ હે, એટલે તમારા પરિવારમાં કોણ કોણ છે. સહી યા ગલત કા ચિહ્ન લગાઈએ. નીચે નામ આપ્યા છે, જો એ તમારા પરિવારમાં હોય તો સાચું કરવાનું અને ન હોય તો ખાનામાં ચોકડી કરવાની. પેલું છે માતા, તો હોય જ, તો ત્યાં સાચું કરવાનું છે. પિતા, તો એ પણ હોય તો ત્યાં પણ સાચું કરવાનું. પછી ભાઈ હોય તો સાચું કરવાનું, ન હોય તો ચોકડી કરવાની. બહન એટલે બેન, બેન હોય તો સાચું કરવાનું, ન હોય તો ચોકડી કરવાની. છે દાદા દાદી, તો દાદી હોય એટલે બા, આપણે જેને બા કહીએ એ હોય આપણા પરિવારમાં તો ત્યાં સાચું કરવાનું, ન હોય તો ખોટું કરવાનું. પછી દાદા એટલે દાદા, એટલે આપણે ઘરે આપની સાથે રહેતા હોય દાદા હોય તો સાચું કરવાનું, ન હોય તો ચોકડી કરવાની. પછી છે ચાચા એટલે કાકા, જો કાકા હોય તો સાચું કરવાનું, ન હોય તો ચોકડી કરવાની.
પછી ચાચી એટલે કાકી, કાકી હોય તો સાચાની નિશાની કરવાની, ન હોય તો ખોટાની. પછી નાના એટલે નાના આપની સાથે રહેતા ન હોય એટલા માટે ચોકડી કરવાની. પછી છે નાની, એ પણ આપની ઘરે આપની સાથે ન રહેતા હોય એટલે એ પણ ત્યાં પણ ચોકડી કરવાની છે. પછી ફૂફા એટલે ફુવા, ફુવા સાથે રહેતા હોય તો સાચું કરવાનું ને ન રહેતા હોય તો ચોકડી કરવાની એટલે ખોટું કરવાનું. પછી છે બુવા એટલે ફઈ, તો એ પણ આપણી સાથે ન રહેતા હોય તો ચોકડી અને આપણી સાથે અત્યારે રહેતા હોય તો સાચું કરવાનું છે. પછી છે અગિયારમું છે મેરા દોસ્ત મેરી સહેલી કા નામ ખાલી જગ્યા હે. મેરા દોસ્ત એટલે મારો મિત્ર, એટલે મેરી સહેલી એટલે મારી બહેનપણીનું નામ ખાલી જગ્યા છે. છોકરી હશે તો મેરી સહેલી રાખશે, મેરા દોસ્ત ઉપર લીટો મારી દેશે. છોકરો હશે તો મેરા દોસ્ત રાખશે ને સહેલી ઉપર લીટો મારી દેશે. તો ત્યાં તમારે તમારા મિત્રનું નામ લખવાનું છે, ફ્રેન્ડનું નામ લખવાનું છે. પછી બારમું છે મુઝે ખાલી જગ્યા ખેલના પસંદ હે. મને ખાલી જગ્યા રમવું ગમે છે. તમને રમવું ગમતું હોય એ રમતનું નામ લખવાનું છે. પછી તેરમું છે મેરા અધ્યાપક અથવા મેરી અધ્યાપક અધ્યાપિકા કા નામ ખાલી જગ્યા હે. તમારે તમારા ટીચરનું નામ લખવાનું છે. જો સર હોય તો અધ્યાપક રાખવાનું ને ટીચર હોય તો અધ્યાપિકા રાખવાનું છે અને એક ઉપર છેકો મારી દેવાનો છે. પછી ચૌદમું છે મેં સુબહ ખાલી જગ્યા બજે ઉઠતા હું ઉઠતી હું. તો મેં સુબહ એટલે સવારે ખાલી જગ્યા વાગે ઉઠું છું. છોકરો હશે તો ઉઠતા હું રાખશે અને છોકરી હશે તો ઉઠતી હું રાખશે. એક ઉપર છેકો મારી દેશે, ન આવતું હોય તેની ઉપર. તમે સવારે કેટલા વાગે ઉઠો છો? તો કે છ વાગે, સાત વાગે, જેટલા વાગે લખતા હો ઉઠતા હોય એટલા વાગ્યાનું લખવાનું છે. પંદર છે મેં ખાલી જગ્યા બનના ચાહતા હું. હું ખાલી જગ્યા બનવા ચા ઈચ્છું છું કે ચાહતી હું એટલે ઈચ્છું છું. જો છોકરી હશે તો ચાહતી હું રાખશે અને છોકરો હશે તો ચાહતા હું રાખશે. તમે મોટા થઈને શું બનવા માગો છો? ડૉક્ટર, એન્જિનિયર, સૈનિક, જે બનવા માગતા હોય તે લખવાનું છે. પછી સોળમું છે મુઝે ખાલી જગ્યા જ્યાદા પસંદ હે. મને મને ખાલી જગ્યા વધારે પસંદ છે. એટલે નીચે ખાલી જગ્યાના ઓપ્શન છે, એટલે નીચે આપ્યું છે એમાં નીચે લખવાનું છે. ખાલી જગ્યા નથી પૂરવાની, નીચેના ખાના આપ્યા છે. ખેલ, ખિલાડી, પઢના, ખાના, ગાના, દેખના, મિલના અને રંગ. જૈસે ખેલ એટલે ક્રિકેટ. એવી રીતના તમને રમવું ગમતું હોય એ રમતનું નામ લખવાનું છે. પણ ખાલી જગ્યામાં નીચે ખાના આપ્યા છે ને એમાં. પછી ખિલાડી, તમને જે રમત ગમતી હોય એ રમતમાં ખિલાડી એટલે તે રમતનો પ્લેયર કોણ છે તો એનું નામ લખવાનું છે. તમને કયો ગમે છે તો એનું નામ લખવાનું. તો ક્રિકેટ આપ્યું છે, તમને કયો ખેલાડી ગમે? વિરાટ, પછી સચિન, જે ગમતો હોય તેનું નામ લખવાનું છે. પઢના એટલે તમને વાંચવું શું ગમે? તો કે વાર્તા, તો હિન્દીમાં લખવાનું કહાની. પછી ખાના, તમને ખાવાનું શું ગમે? તો કે મીઠાઈ, તો નીચે લખવાનું મીઠાઈ. પછી ગાના, તમને શું ગાવું ગમે? કવિતા ગાવી ગમે કે કોઈ ગીત ગાવું ગમે, ભજન ગાવું ગમે, તો એમાં લખવાનું.
કવિતા ગમતી હોય તો કવિતાને, કોઈ ભજન છે, ગીત છે ગાવું લખતું હોય તો એવું લખવાનું કે ગીત ગાવું ગમે અમને, કવિતા ગાવી ગમે. પછી દેખના, તમને શું જોવું ગમે? તો કે કાર્ટૂન, તો નીચે લખવાનું કાર્ટૂન. પછી મિલના, તમને કોને મળવું ગમે? એટલે મિત્રને, એટલે લખવાનું દોસ્ત સે, દોસ્ત અને સે. રંગ, તમને કયો રંગ ગમે? હરા, નીલા, લાલ, પીલા, જે રંગ ગમતો હોય એ રંગનું નામ લખવાનું છે. પછી છે પ્રશ્ન નંબર સત્તર, મુઝે ના પસંદ હે, મને ગમે નહીં, એટલે તમને ન ગમતું હોય એવું શું છે? જૈસે જૂઠ બોલના, એટલે જૂઠ બોલે એ અમને ગમતું નથી, તો એવી રીતના તમને ન ગમતું હોય તે લખવાનું છે. અનિયમિત છાત્ર, કઠોર અધ્યાપક. પછી તમને બીજું કાંઈ ગમતું હોય તો લખવાનું છે કે ગાલી દેના, તમને જેવી વાત ન ગમતી હોય એવી વાત હિન્દીમાં લખવાની છે કે મને આ પસંદ નથી. પછી નીચે આપ્યા છે શબ્દાર્થ. કક્ષા ગુજરાતીમાં કહેવાય ધોરણ, પરિવાર એટલે કુટુંબ, ચાચા પિતા કે છોટે ભાઈ, બુઆ પિતા કી બહન, અધ્યાપક એટલે શિક્ષક.